સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે શિક્ષકોને ચાલતી લાલિયાવાડીને લઈ, જેને લઈ હાલ તો રાજ્ય સરકારનું શિક્ષણ વિભાગ જબરજસ્ત એક્શનમાં જોવા મળી રહ્યું છે. 17 જિલ્લામાંથી 31 શિક્ષકો બિન અધિકૃત અને 32 શિક્ષકો વિદેશ ગયા હોવાની માહિતી સામે મળી છે. ત્યારે લાંબા સમયથી ગેરહાજર રહેતા શિક્ષકો અંગે રાજ્યકક્ષાના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ આજે શિક્ષણ વિભાગના ઉચ્ચ અધિકારીઓ સાથે બેઠક કરી હતી, જેમાં પ્રફુલ પાનસેરિયાએ કહ્યું છે કે આ તમામ શિક્ષકોને પગાર આપવામાં નથી આવતો અને આ સાથોસાથ એ પણ વાત કહી છે કે લાંબા સમયથી આ ગેરહાજર શિક્ષકો સામે કડક કાર્યવાહી કરાશે. મુખ્યમંત્રીએ પણ તમામ સામે કડક કાર્યવાહીની સૂચના આપી છે. તમામ પર કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે. પોતાના સ્થાને અન્યને શિક્ષક તરીકે મોકલતા હશે તો તેમની સામે પણ કાર્યવાહી કરાશે.
17 જિલ્લાઓમાં અમે તપાસ કરી તો 31 શિક્ષકો બિન અધિકૃત, એટલે કે એમને રજા નથી લીધી, અને 32 શિક્ષકો વિદેશ ગયા છે. આ તમામે તમામ માહિતી મારી પાસે આવી છે અને આ તમામ 31 બિનઅધિકૃત અને 32 વિદેશ ગયા, એમાંના એક પણ શિક્ષકને પગાર આપવામાં આવતો નથી. હવે બીજા જે જિલ્લાઓની વાત છે એ જિલ્લાઓની સાંજ સુધીમાં માહિતી આવશે ત્યારે તમામ બિનઅધિકૃત શિક્ષકો જેમણે રજા નથી લીધીને જતા રહ્યા છે અને વિદેશ ગયેલા, આ તમામ ઉપર કાયદેસરની જે અમારા લો છે એ પ્રમાણે એમને છટકબારી ન મળે, એમને નોટિસ આપ્યાથી સમય વગેરે લો વિભાગ સાથે પણ સંકલન કરી એક્શન લેવા માટે ચોક્કસ પ્રકારે આદરણીય મુખ્યમંત્રીશ્રીના ધ્યાને દોર્યું છે અને આદરણીય મુખ્યમંત્રીશ્રીએ કડકમાં કડક કાર્યવાહી કરવા માટે સૂચના આપેલી છે. અમારા શિક્ષણ વિભાગને આવા આંગળીને વેઢે ગણાય એટલા લોકો જ્યારે બદનામ કરતા હોય ત્યારે અમે એ સાંખી લેશું નહીં. છેલ્લે સ્પષ્ટતા એ કરી દઉં છું કે આ 31 બિન અધિકૃત કે જેઓએ રજા જ નથી લીધી અને 32 વિદેશ ગયા છે, તમામનો એક પણ શિક્ષકનો પગાર ચૂકવવામાં આવતો નથી. અને હજી માહિતી આવશે એમાં જ્યાં કાંઈ પ્રકારે આ રીતનો ગવર્મેન્ટનો ખોટો લાભ લઈ પગાર લીધો હશે તો પણ એના વસૂલાત સુધીના તમામ કાર્યવાહી સરકાર દ્વારા થશે. આ બાબતમાં શિક્ષણ વિભાગ સ્પષ્ટ છે અને કોઈ પણ લાલિયાવાડી ચલાવવા માંગતા નથી. માટે જે તે સમયે જિલ્લા શિક્ષણ અધિકારીને પણ સૂચના આપવામાં આવી છે. હજી પણ આવા એક પણ જિલ્લાની અંદર આ રીતનો કોઈ પણ શિક્ષક બિનઅધિકૃત કે વિદેશ ગયા હોય અને લાંબા સમયની રજા હોય, એ તમામ પ્રકારની માહિતી અમે મંગાવી લીધી છે.